Hi friends, આજે આપણે બનાવશું દહીં વડા. તો એના માટે આપણે મગની દાળ છે તે લીધી છે એક વાટકી. આપણે અડદની દાળ લીધી છે, તે પણ આપણે સરખી જ લીધી છે. તો મગની દાળ અને અડદની દાળ છે તેનું આપણે માપ છે તે સરખું જ લેવાનું છે. હવે આપણે બાઉલમાં એડ કરી દઈશું મગની દાળ. અડદની દાળ છે તે પણ આપણે એડ કરી દઈશું. દાળને આપણે મિક્સ કરી લેશું આ રીતે. હવે આપણે પાણી એડ કરશું. દાળને આપણે સરસ રીતે ધોઈ લેવાની છે. તો આપણે દાળ છે તેને 3થી 4 પાણીએ સરસ રીતે ધોઈને લઈ લેશું. તો આપણે આ તપેલીમાં ગરમ પાણી કર્યું છે. દાળ છે તેને મેં સરસ રીતે 3થી 4 પાણીએ ધોઈ લીધી છે. તો આપણે ગરમ પાણી છે તે આપણે એડ કરી દઈશું દાળમાં. અને આપણે પ્લેટ ઢાંકી દઈશું અને 6થી 7 કલાક માટે પલળવા દઈશું. તો 6થી 7 કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લેશું. તો આ રીતે આપણી દાળ છે તે સરસ રીતે પલળી ગઈ છે. જો તમારે ઓછા ટાઈમમાં પલાળવી હોય તો થોડું ગરમ પાણી એડ કરવાનું. હવે આપણે દાળ છે તેને આપણે ક્રશ કરી લેશું. તો આપણે આ 3 કરી લસણ લીધું છે, કટકો આદુનો છે અને આપણે આ મરચી છે તે એડ કરી છે. એક મરચી છે અને એક મીડિયમ સાઇઝનું મરચું છે. હવે આપણે આને ક્રશ કરી લેશું. તો આપણે આ દાળ છે તેને ક્રશ કરીને લઈ લીધી છે. તો આ રીતે આપણે ક્રશ કરી લેવાનું છે. થોડું દરદરું રહે તો ચાલે, એકદમ બારીક ક્રશ નથી કરવાનું આ રીતે. તો આપણે દાળ છે તે એકદમ સરસ રીતે આપણે ક્રશ કરી લીધી છે અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. મીઠું છે તે સરસ રીતે આપણે મિક્સ કરી લેશું.
તો આને 2થી 3 કલાક માટે ફરીથી આથો લાવવાનો હોય છે, પણ આપણે અત્યારે ડાયરેક્ટ જ બનાવશું. આને આપણે ચમચીએથી ફેટી લેશું થોડો ઈનો એડ કરીને. હવે આપણે વડા છે તેને આપણે તળી લેશું. તો આ રીતે આપણે નાની નાની સાઇઝમાં વડા મૂકવાના છે. જો તમારે મોટી સાઇઝમાં બનાવવો હોય તો પણ ચાલે, પણ મેં અત્યારે મીડિયમ સાઇઝના વડા બનાવ્યા છે. આને આપણે તળી લેશું. તો આપણે મીડિયમ ગેસ ઉપર તળવાના છે. થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાના છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા વડા છે તે ફૂલ્યા છે. તો આ રીતે મેં નાની સાઇઝમાં જ બનાવ્યા છે. જો તમારે મોટા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાના છે. તો આપણા વડા છે તે એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. હવે આપણે આને પ્લેટમાં લઈ લઈશું. તો આપણા વડા છે તે તળાઈ ગયા છે. ફરીથી આપણે બીજા વડા છે તેને પણ આપણે તળી લેશું. તો આ રીતે આપણે બધા જ વડા છે તેને આપણે તળી લીધા છે. હવે આપણે પ્લેટમાં લઈ લેશું. તો આપણે ફરીથી થોડું ગરમ પાણી કર્યું છે, એમાં આપણે વડા એડ કરી દઈશું.
આ રીતે જેટલા ખાવું હોય એટલા જ વડા છે તે પાણીમાં પલાળવાના છે. હવે આપણે આની ઉપર પ્લેટ ઢાંકી દઈશું એટલે સરસ રીતે પલળી જાય. તો આપણે બાઉલ લઈ લીધું છે.
હવે આપણે ગ્રીન ચટણી કરી લેશું. તો આપણે ધાણા એડ કરી છે, કટકો આદુ એડ કરશું, 3 આપણે મરચી એડ કરી છે, થોડી દાળ એડ કરશું દાળિયાની, 2 કરી લસણ એડ કરશું, 1 ચમચી દહીં એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. હવે આપણે ક્રશ કરી લેશું. તો આપણી ચટણી છે તે તૈયાર થઈ ગઈ છે, ગ્રીન ચટણી. હવે આપણે ફરીથી આંબલીની ચટણી તૈયાર કરશું. તો આપણે આંબલી એડ કરી છે. હવે આપણે ખજૂર એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરશું, થોડો ગરમ મસાલો એડ કરશું, 3થી 4 કરી લસણ એડ કર્યું છે અને થોડું પાણી એડ કરી અને આને પણ આપણે ક્રશ કરી લેશું. તો આપણી આ ખજૂર આંબલીની ચટણી છે તે પણ બનીને તૈયાર થઈ ગઈ છે. આને પણ આપણે કાઢી લેશું.
હવે આપણે દહીં છે તે મીઠું કરી લેશું વડા માટે. તો આ રીતે મેં ઘરનું તાજું દહીં છે તે લીધું છે. જો ખાટું દહીં હોય તો પાણી કાઢી લેવાનું. હવે આપણે 3 ચમચી દળેલી ખાંડ એડ કરશું. આને આપણે સરસ રીતે ફેટી લેશું દહીંને. આ રીતે દહીં સરસ રીતે ફેટી લેવાનું છે. તો આપણું મીઠું દહીં છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે મસાલા સિંગ લીધી છે, ગ્રીન ચટણી છે તે લીધી છે, ખજૂર આમલીની ચટણી છે તે પણ લઈ લેશું, ચાટ મસાલો છે, સંચર પાવડર છે અને જીરા પાવડર છે, શેકેલું જીરું છે તેનો પાવડર અને વડા છે તે સરસ રીતે પલળી ગયા છે. આ રીતે પાણી નિતારી અને આપણે પ્લેટમાં લઈ લેશું. આ રીતે પાણી નિતારી લેવાનું છે વડામાંથી. હવે આપણે ઉપરથી દહીં એડ કરી દઈશું, મીઠું દહીં છે તે. ઉપરથી આપણે ગ્રીન ચટણી એડ કરી દઈશું. હવે આપણે ખજૂર આમલીની ચટણી છે તે એડ કરી દઈશું. ઉપરથી આપણે સંચર પાવડર આ રીતે એડ કરવાનું. આપણે જીરા પાવડર છે, શેકેલ જીરાનો પાવડર તે એડ કર્યો છે. હવે આપણે ચાટ મસાલો એડ કરી દઈશું. મસાલા સિંગ છે તે પણ આપણે એડ કરી દઈશું. ઉપરથી આપણે ધાણાભાજી એડ કરશું. તો તૈયાર છે આપણા દહીં વડા. તો તમને હું કટિંગ કરીને પણ બતાવું. તો એકદમ મસ્ત મજાના આપણા દહીં વડા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. Thank you for watch.